હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા ફિટનેસ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આપણો આ ચેનલમાં વિડીયો ઘણા ટાઈમ પછી આવે છે, ટાઈમ એટલે કે ઘણા વર્ષો પછી, બરાબર? અને આજનો આપણો આ ટોપિક થવાનો છે કે કાનમાંથી વર્ષો જૂનો મેલ કેવી રીતના કાઢવો. જે કાનમાં આપણા કાનમાં મેલ ગળી ગયો હોય, બરાબર, તો એને વર્ષો જૂનો મેલ કેવી રીતના કાઢવો. માત્ર બે ટીપાથી તમે તમારા કાનનો મેલ કાઢી શકશો. તો આ વિડીયોમાં તમને A to Z માહિતી આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ આ વિડીયો અમે આ ચેનલમાં મૂકીએ છીએ તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. અને ગાઈસ, ધીરે ધીરે કોશિશ કરું છું કે આ ચેનલમાં રેગ્યુલર થવાનું, બરોબર? અને આજની આ આપણી ટિપ્સ થવાની છે ઘરગથ્થુ, કોઈ પણ ટ્રાય કરી શકે છે. અને ભાઈ, કોઈને પણ હું પર્સનલ એમ પરાણે હું નથી કહેતો કે ભાઈ તમે કરો ને કરો. તો ગયા વર્ષે મેં વિડીયો કાનના રિલેટેડ બનાવ્યો હતો, બરાબર? તમે જો અહીંયા કેવી કમેન્ટો આવી હતી. ભાઈ, હું કોઈને પરાણે નથી કહેતો કે તમે કરો ને કરો. જો તમારે ઘરગથ્થું કરવું હોય, તમારે વગર પૈસે કરવું હોય તો આ સક્સેસ છે, બરોબર? મેં પોતે ટ્રાય કરેલી છે, કાનમાંથી મેલ કાઢેલો છે, બરોબર? કેમ કે મારી આર્મીની ભરતી છે ને નજીક હતી અને કાનમાંથી મેં પોતે જ ટ્રાય કરેલી છે, પછી જ હું તમને કહું છું. ભાઈ, મેં પોતે છે ને ખુદ ઉપર, મારી ખુદની જાત ઉપર મેં ટ્રાય કર્યું છે, પછી જ હું તમને કહું છું. આજે હું નુસ્ખો આજે તમને વિડીયોમાં બતાવવાનો છું નહીં. ભાઈ, ખોટે ખોટી એવી નેગેટિવ કમેન્ટ ન કરો. સારા વ્યક્તિની પણ કમેન્ટ આવી છે અને નેગેટિવ કમેન્ટ પણ આવી છે. તો ભાઈ, અમુક તો એવા હોય જ છે જે માઇન્ડ વગરના હોય છે. હું કમેન્ટ ગમે સારો વિડીયો હોય તોય નેગેટિવ જ કમેન્ટ કરે, પૂરો વિડીયો જોતા જ નથી, ટૂંકો જોઈ લે અને નેગેટિવ કમેન્ટ કરી દે કે તમને કાંઈ ખબર નથી પડતી ને કાનના સ્પેશિયાલિસ્ટ નથી ને. એવું જરૂરી થોડું છે કે કાનના સ્પેશિયાલિસ્ટ હોય એ જ તમને ટિપ્સ દઈ શકે. અને ભાઈ, એક સલાહ એ છે કે ભાઈ, એવું કોઈ પણ જરૂરી નથી, તમે તમારા ડૉક્ટરને પણ બતાવી શકો છો, બરોબર? આ ઈલાજ એટલા માટે કહું છું, આ એક ઘરગથ્થુ નુસ્ખો છે, બરોબર? આમાં કોઈ પણ ટ્રાય કરી શકે છે અને આરામથી ઇઝીલી નીકળી જ જાય છે. અને તમને એવું લાગતું હોય, બીક લાગતી હોય, ડર લાગતી હોય, તો તમને ડૉક્ટરને પણ તમે બતાવી શકો. એમાં ક્યાં ન્યા ડૉક્ટર પાસે જાજો, કાનના સ્પેશિયાલિસ્ટ પાસે, કોણ ના પાડે છે તમને? કોઈ ફોર્સ તો નથી કરતું કે આ કરો જ તે. હવે મેન ટિપ્સ દેવા તમને જઈ રહ્યો છું ગાઈસ. પહેલી ટિપ્સ છે કે તમારા કાનમાં જે પણ વર્ષો જૂનો મેલ જામી ગયો હોય, આવો કચરો, બરોબર, બગાડ એક કહેવાય કે કાનમાં એક જાતનો કચરો આપણે વર્ષો સુધી કાઢ્યો જ નથી અને એકદમ જામ થઈ જાય આમ અંદર કાનમાં. આપણે કેમ ઓલું ગુંદર લગાડીએ અને આમ એકદમ જામ થઈ જાય ચોટે, તો એવી રીતના કાનમાં જામ થઈ જાય અને સાંભળવામાં તકલીફ થાય, ચાંસકા આવે, કાન દુખે, પછી કહેવાય કે અલગ અલગ રીતના કાંક તકલીફો થાય, બરોબર, ખંજવાળ આવે. તો ગાઈસ, એનું મેન રીઝન એ છે કે આપણા કાનમાં જે પણ મેલ છે એને કાઢવો પડે, બરોબર? તો એના કાઢવાનો શું ઉપાય છે? તો સૌથી પહેલો ઉપાય છે કે તુલસીનો રસ.
કાનમાં તુલસીનો તમે રસ નાખો એક બે ટીપા, તો તમારો બધો કાનનો મેલ નીકળી જશે. એક વારમાં કાંઈ નહીં થાય, તમારે 1, 2, 3 દિવસ ટ્રાય કરવી પડશે. આ કાનમાં છે, આ કાનમાં નાખીને આમ સૂઈ જાઓ, પછી આ કાનમાં 10-15 મિનિટ થાય, પછી આ કાનમાં હોય તો આ કાનમાં આવી રીતના આમ સૂઈ જાઓ, બરાબર? એટલે બંને કાનમાં એક સાથે નથી નાખવાનો, એક કાનમાં પહેલાં ટ્રાય કરવાની, પછી બીજા ટાઈમ. ઓકે. અને બીજો ઉપાય એ છે કે આપણે લસણ તો તમને ખબર જ હશે, ગાર્લિક ને તલનું તેલ આવે, બરોબર? તલના તેલ થોડુંક વાટકામાં લઈ લેવાનું છે, તેને ગેસ ઉપર ગરમ કરવાનું છે અને તેમાં 2 કળી લસણની નાખી દેવાની છે, બરાબર? એ સાવ ઓગળી જાય પછી વધારે ગરમ નહીં ને વધારે ઠંડુ નહીં, બરાબર? તો એ માત્રામાં તમારે ઠંડુ ગરમ થઈ જાય પછી એક ચમચી લઈ લેવાની, તેનાથી છે ને કાનમાં 2 ટીપા તે એ નાખવાના છે તેલના, બરાબર? એ 2 ટીપા નાખશો એટલે તમારે 15થી 20 મિનિટ કે અડધી કલાક રાતે સૂતી વખતે આ ટ્રાય કરવાનું છે, બરાબર? આ તમે 2-3 દિવસ અપ્લાય કરશો, ટ્રાય કરશો એટલે તમારો કાનનો મેલ છે ને પછી ધીરે ધીરે કરતો નીકળી જશે. જી હા દોસ્તો, અને તમને ખબર હોય છે ઘણા લોકોને ટેવ હોય છે કે જે ઓલી બાકસની સળી હોય, પછી ઓલો જો ચીપિયો હોય, કાનમાં વારંવાર નાખતા હોય છે. ભાઈ એ ટ્રાય બિલકુલ બી ન કરો, કેમ કે ભાઈ એનાથી કાનનો મેલ છે ને બહુ ઓછો નીકળે છે અને તકલીફ વધારે થાય છે કાનમાં, ને તમે અંદર વધારે નાખો તો કાનનો પડદો પણ ફાટી શકે, બરાબર? તો અલગ અલગ બધી એવી ટ્રાય ન કરો, આપણે જે તમને કીધું એની ઉપર અમલ કરો. અને આની પહેલાં આપણે જે વિડીયો બનાવ્યો છે તેમાં તમારો સારો સપોર્ટ છે, રિસ્પોન્સ આવે છે, બરોબર? કમેન્ટ પણ સારી આવે છે લોકોની, ઘણા લોકોને ફાયદાકારક છે એ વિડીયો. તો ઘરગથ્થુ જ તમે આ ઈલાજ કરી શકો છો, 100% આનો ફાયદો તમને જરૂર થશે, બરોબર? એક પણ રૂપિયો ખર્ચ કરવાની જરૂર નથી, આ ઘરે ટ્રાય કરો તમે, બરોબર? ને કોઈને પણ ફોર્સ કરતો નથી હું, તમે તમારી જાતે ટ્રાય કરવા માંગતા હોય તો જ કરજો, બાકી ફોર્સ કોઈને પણ નથી. તમે કાનના ડૉક્ટરને પણ બતાવી શકો છો, બરોબર? તમારી ઉપર ડિપેન્ડ કરે છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ, કેમ કે મહેનતથી વિડીયો બને છે. તો ચાલો મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં. અને તમારો શું ટોપિક છે, તમારે કયા રિલેટેડ વિડીયો જોવા માંગો છો, મને ખાસ કમેન્ટ કરીને નીચે જણાવી દેજો. કમેન્ટ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.